નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી, હર હર મહાદેવ. મારા મિત્રો, તમારું ફરી એકવાર અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા, નહીંતર કુળદેવી તમારા ઉપર કોપાયમાન થશે. મિત્રો, દીવો કરતી વખતે આપણે એવો એક કયો મંત્ર બોલવો જોઈએ જેથી તમામ શત્રુઓ અને દુશ્મનોનો વિનાશ થઈ જાય. તમારા કે તમારા પરિવારનું જે કોઈ વ્યક્તિ ખોટું કે અહિત ઈચ્છતો હશે તો આ એક મંત્ર બોલવાથી માતા રાણી તમારી રક્ષા જરૂર કરશે. આ મંત્ર આજના કળિયુગમાં સુદર્શન ચક્ર સમાન સાબિત થશે, જે તમારી રક્ષા માટે હર હંમેશ હાજર રહેશે. મિત્રો, જો તમે તમારા કુળદેવી માની મૂર્તિ સામે દીવો પ્રગટાવીને આ ચમત્કારી મંત્ર બોલો છો, તમારા ઈષ્ટદેવ દેવી દેવતા સામે તમે આ મંગલકારી મંત્ર બોલો છો, તમારો સામેવાળો વેરી દુશ્મન તમારી પાસે દયાની ભીખ માગશે, તમને કરગરશે અને તમે તમારા પોતાના કે પારકા દુશ્મન વેરીઓના કોઈ પણ પ્રકારના વિરોધ કે મેલી વિદ્યાના પ્રભાવથી બચી શકો છો અને તમારા કુળદેવી ઈષ્ટદેવ જ તમારી રક્ષા કરશે. આ સિવાય મિત્રો, જો તમે તમારા કુળની માતા હોય, ઈષ્ટદેવી દેવતા હોય અને જો તેઓ તમારા ઘરની મુસીબતો નથી સંભાળી રહ્યા કે પછી તમે તે અરજી વિનંતી કરો છો તે માતાજી કે ઈષ્ટદેવી દેવતા સુધી નથી પહોંચી રહી, તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે આજના વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં મળી રહે. મિત્રો, જો તમે તમારા કુળદેવી કે કોઈ ઈષ્ટદેવને તમે સાચા હૃદયથી માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી અને તમારા ઈષ્ટદેવનું નામ જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણી રક્ષા આપણા કુળદેવી અને કુળદેવતા કરતા હોય છે અને કુળની રક્ષા કરે એ કુળદેવીનો દીપક જો તમે પ્રગટાવો છો તો સાચા મનથી અને શ્રદ્ધાપૂર્વક દીપક પ્રગટાવજો અને કુળદેવી કે કુળદેવતાને રડતા હૃદયે અને ભક્તિભાવથી પ્રાર્થના કરવાની છે. માતાજીને કહેવાનું છે કે હે મા, હું સાચા દિલથી તમારી ભક્તિ અને ઉપાસના કરી રહ્યો છું. મારી ભક્તિમાં કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તમારો દીકરો સમજીને મને માફ કરી દેજો.
અને તમે મને તથા મારા પરિવારને દુશ્મનોથી કે અન્ય મુશ્કેલીઓથી હર હંમેશ સલામત રાખજો, તમે અમારી રક્ષા કરજો એવી પ્રાર્થના આપણે માતાજી સમક્ષ કરવાની છે. મિત્રો, જ્યારે તમે તમારા પર કોઈ વિઘ્ન કે સંકટ કે પછી કોઈ મુશ્કેલી આવે ત્યારે ત્યારે તમે કુળદેવીને યાદ કરતા હોવ છો, પરંતુ જ્યારે તમારા ઉપર દુશ્મનો ઘા કરે છે કે તમારા ઉપર દુશ્મનો ખોટી રીતે કોઈ મેલી વિદ્યાનો ઉપયોગ કરે છે કે તમને ફસાવવાની કોશિશ કરે છે અને તમે નિર્દોષ હોવ તેમ કશું જાણતા ન હો અને જો તમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોય તો તમે તમારા કુળદેવીને પ્રાર્થના વિનંતી કરીને માતાને તમે જણાવી શકો છો કે હે માં, આ વાત કે વસ્તુમાં હું કશું જાણતો નથી, હું નિર્દોષ છું, છતાં પણ મારી ઉપર આ આરોપ લગાવવામાં આવ્યો છે, મારા અને મારા પરિવાર ઉપર ખોટી આફત આવી પડી છે, તમારા દીકરા સમજીને આ દુશ્મનો વેરીઓમાંથી તો મને બચાવી લે, આ વિરોધીઓમાંથી તો તમે મને ઉઘાડી લે. જે કોઈ તમારા ઈષ્ટ દેવી દેવતા હોય તેમને તમારે દીવો પ્રગટાવીને સાચા મનથી પ્રાર્થના કરવાની છે. મિત્રો, જ્યારે તમે કુળદેવીનો દીપક પ્રગટાવો છો તે પહેલાં તમારે ગુલાબના ફૂલ લઈને તમે દીવો પ્રગટાવો અને તેના નીચે રાખવાના છે ચોખા, પરંતુ દીવાની નીચે રાખવાના છે. અને માટીના કોડિયામાં તમને ચમેલીનું તેલ મળે તો અતિ ઉત્તમ, પણ જો તમે ઘીનો દીવો કરો છો તો પણ માતાજી સ્વીકારી લે છે. મિત્રો, ગુલાબના પુષ્પ વડે તમારે પૂરા ઘરમાં માતાજીના મંદિરમાં ગંગાજળ છાંટી લેવું. ત્યારબાદ તમે પૂજા કરવા બેસો છો ત્યારે સાચા હૃદયથી ભાવથી માતાજીને યાદ કરીને તમારે માતાજીને આ રીતે વિનંતી કરવાની છે કે દુશ્મન વેરીઓ જો તમે નાશ પતન કરવા માગતા હોય તો તમારા કુળદેવીને સાચા હૃદયના ભાવથી તમારે વિનંતી અરજી કરવાની છે અને માતાજીને કહેવાનું છે કે હે માં, આ કુળનો દીપક અને આ ભૂમિની રક્ષા માં તારા હાથમાં છે અને તેની રક્ષા તમારે જ કરવાની છે. અને મિત્રો, જેવો તમે દીપક પ્રગટાવો છો તે વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદા શત્રુ વિરોધી વિનાશય દીપક જ્યોતિ નમસ્તે. મિત્રો, આ મંત્રનો અર્થ એ થાય છે કે શુભ અને કલ્યાણ કરનારી અને ધન સંપત્તિ આપનારી, શત્રુઓનો નાશ કરવાવાળી તેવા કુળદેવીના દીપકને હું નમન કરું છું, તેને હું વંદન પ્રણામ કરું છું. મિત્રો, કુળદેવી માનો આ દીપક પ્રગટાવીને જો તમે આ મંત્રનો ઉપયોગ તમે વારંવાર તમારા કુળદેવીની સામે તમે બોલો છો તેમજ પૂરી શ્રદ્ધાથી, સાચા હૃદયથી અને જો તમને કોઈએ નુકસાન પહોંચાડ્યું હશે કે ખોટી રીતે ફસાવ્યા હશે, પછી કોઈ પણ પ્રકારની મેલી વિદ્યાનો પણ પ્રયોગ કર્યો હશે, તો તમારા કુળદેવી તમારી ચોક્કસ રક્ષા કરશે, તમારા દુશ્મનોનો સર્વનાશ કરશે, તેમને પાયમાલ કરી દેશે અને કુળદેવી તમારા કુળની રક્ષા કરશે, સદાય તમારી સાથે રહેશે. આ સિવાય મિત્રો, આપણે આગળ જોયું કે જો તમારા કુળની માતા કે ઈષ્ટ દેવી દેવતા હોય અને તેઓ તમારા ઘરની મુસીબતોને નથી સંભાળી રહ્યા કે પછી જે કંઈ પણ પૂજા અર્ચના અરજી વિનંતી કરો છો તે માતાજી કે ઈષ્ટ દેવી દેવતા સુધી નથી પહોંચી રહી, તો તેના વિશે વાત કરીએ તો મિત્રો, જે ઘરમાં કુળદેવી કે કુળદેવતા પ્રસન્ન નથી રહેતા તે ઘરમાં અસંખ્ય બીમારીઓ આવે છે અને તે વ્યક્તિનું પરિવાર આર્થિક રીતે પણ દુઃખી દુઃખી થઈ જાય છે અને ધંધા વેપાર નોકરીમાં તેમને સફળતા તો મળતી જ નથી, પણ તેઓના ઘરમાં અસંખ્ય મુશ્કેલીઓ આવી પડે છે. કેમ કે મિત્રો, તેમની કુળદેવી તેમના ઉપર રાજી નથી, પ્રસન્ન નથી અને તેઓ માટે આપણે આપણી કુળદેવીને રાજી કરવી પડે છે, તેમને પ્રસન્ન કરવા પડે છે, તેમના પાસેથી આશીર્વાદ લઈ આપણા જીવનને ધન્ય બનાવવું પડે છે. ત્યારે જ આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. તો મિત્રો, એના માટે આ એક મંત્ર તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માટે તમારા બધા જ કામ પડતા મૂકીને માતાજી અને તમારા કુળદેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે આ મંત્રને જરૂર બોલવો જોઈએ. મિત્રો, જીવનમાં ઘણી બધી તકલીફો આવે છે, જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ પણ આવે જ છે અને દુઃખ આવે એટલે આપણે માતાજીને યાદ કરતા હોઈએ છીએ, આપણે કુળદેવી અને દેવતાઓને યાદ કરતા હોઈએ છીએ. એટલે જો તમારે કુળદેવી કે તમારી કુળદેવતાને પ્રસન્ન કરવા હોય તો મિત્રો, રવિવારના દિવસ કે મંગળવારના દિવસે તમારે એક ગુલાબનું ફૂલ લેવું અને ગુલાબનું અંતર તેમજ ધૂપ લેવું. મિત્રો, તમારે અગરબત્તી કરવાની અને તમારા કુળદેવી દેવતા હોય તેમને કંકુનું તિલક કરવું. પછી શુદ્ધ ઘીનો દીવો અને ગુગળ ધૂપ કરી ગુલાબના પુષ્પ વડે ગુલાબ જળ કે ગુલાબ અંતર છાંટી માતાજીને રાજી કરવા તથા જે શુદ્ધ ભાવથી કે પવિત્ર ભાવથી, જેના ભાવથી તમે માતાજીને આમંત્રણ બોલીને માતાજીને પ્રસન્ન કરો છો તે જ ભાવથી તેમને કુળદેવી તમને આશીર્વાદ આપે છે. મિત્રો, તમને આ મંત્ર જણાવીએ તે પહેલાં જો તમે જે પણ માતાજીને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં તમારા માતાજીનું નામ ચોક્કસ જણાવજો અને આ વિડીયોને તમારા મિત્રોને પણ શેર કરજો.
જેથી તમારા મિત્રો અને સગા સંબંધીઓને પણ કોઈ પણ મુશ્કેલી હોય કે તકલીફ હોય તો તેઓ તેમના કુળદેવીને પ્રસન્ન કરીને તેમના જીવનમાં મોટી સફળતા મેળવી શકે, આર્થિક રીતે સદ્ધર બની શકે તેમજ દુશ્મન વેરીઓથી બચી શકે. મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા માટેનો આ મંત્ર આ પ્રમાણે છે. ઓમ સર્વ મંગલે મંગલે શિવે સર્વાર્થ સાધુકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સ્વસ્થિતા નમો તસ્ય નમો તસ્ય નમો તસ્ય નમો નમઃ. મિત્રો, આ મંત્ર દરરોજ તમારે તમારી કુળદેવી કે તેમના મંદિરની સામે બેસીને તેમનું સ્મરણ કરીને બોલો અને તમે તમારા ઘરના સઘળા કાર્ય આવી મુશ્કેલીઓને દૂર કરી તમારા અટકેલા કામ સિદ્ધ થાય તેવી માતાજીને શ્રદ્ધા ભાવિપૂર્વક પવિત્ર શુદ્ધ મનથી માતાજીને પ્રાર્થના કરો, વિનંતી કરો. પછી તમારા જીવનમાં દરેક મુશ્કેલીઓ અને દરેક સઘળા કાર્યો ચોક્કસથી સિદ્ધ થઈ જશે. તો મિત્રો, જો આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.